જય.
કુભારામ મહારાજ કી જય. કુભારામ મહારાજ કી જય. બાબા સુખદેવજી મહારાજ, अपने अपने ગુરુદેવ કી જય. સત્ય સનાતન કૃષ્ણ કનૈયા. તો વાણીમાં આપણને બધું કહી તો દે છે, બાકી નથી. તો વાણી સંતોની આપણે શીખીએ તો ખબર પડે. પ્રથમ તો વાણી સંતોનો મહિમા સમજાય. સંતોનો મહિમા આવો છે. પ્રથમ જ બાપા વાણી બોલ્યા ને, અમને ભાગ્યે મળ્યો સત્સંગ, સૈયર અમને ભાગ્યે મળ્યો સંતોનો સંગ. એ સંતોનો સંગ આ ભાગ વગર મળતો નથી. આપણે મળ્યો. અડસઠ તીર્થ ગુરુજીના ચરણે, કોટી કાશી ને કોટી ગંગ. અડસઠ તીર્થ ક્યાં? કે ગુરુજીના ચરણે. આવું સંતો કહેવા માગે છે, સમજાવે છે. તમે ગુરુ ચરણે ગયા ને એટલે અડસઠ તીર્થ તમારે આવી ગયા છે. અડસઠ તીર્થ ગુરુજીના ચરણે, કોટી કાશી ને કોટી ગંગ, સૈયર અમને ભાગે મળ્યો છે. પછી કીધું સંતોના કે દર્શન કરતા સવાળો સવાયો ચડે રંગ, ચોગડો ચડે, ચોગડો ચડે રંગ, એમ સવાયો રંગ ચડે શેનો? કે ભજનનો. પરમાત્માના વૈરાગ જાગે આપણે. સંતો એમ કહે છે, કુંભારામ બાપુ એક વાણીમાં નથી કીધું, સત્સંગમાં સત્સંગ કરતા કે આમાં એનાથી સવાયો વૈરાગ ચડે છે.
હા.
સત્સંગ કરીએ નિત્ય એકતાર તો સવાયો ચડે વૈરાગ, આમ કીધું ને વાણી.
વૈરાગ.
સત્સંગથી મનનો ખોરાક છે એ સત્સંગ. આમ આપણે બધું કરીએ પણ જો સત્સંગ ના મળે તો સંતો એમ કહે છે કે ભજન થાય એવું નથી. આવું સંતોનો સંગ ન થાય, સત્સંગ ન મળતો હોય તો સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પર. એમ સંતોએ વાણી કીધું, સુરતા ભલે નિગમ પર, સત્સંગની જરૂર છે. સત્સંગ કે આધી ઘડી સુમરન વરસ પચાય. એક વાણી એમ કીધું, સુમરન વરસ પચાય એટલું સત્સંગની અડધી ઘડીમાં પકડ કરે. કેમ કે સંતોનો મહિમા આપણે પહેલા પ્રથમ તો જાણીએ તો થાય. વાણીમાં કીધું કે કોઈ વચન વિવેકી સાત સલોણા, જેને દેખીને મારા મારા નૈણા ઠરે, કે એવા વચન વિવેકી જે વચનનો વિવેક કર્યા વાળા છે, જે વચનનો વિવેક કર્યો જેનું નામ છે ને અત્યારે બધા જે જે સંતો આપણે નથી, જે સંતો થતા એ આપણે જોઈએ છે, કુંભારામ બાપુ કે પ્રેમ સાહેબ કે કે હરિ સાહેબ, ખમિયા સાહેબ, ત્રિકમ સાહેબ, આ બધા વચન વિવેકી હતા ને ત્યારે એના નામ છે ને. ગંગા સતીએ વચન વિવેકની વાત કરી કે વચન વિવેકી જે નરને નારી અને બ્રહ્માજી લાગે પાય, એને બ્રહ્માજી જેવા પાય લાગે છે. આ વચન વિવેકી જે છે વચનની કિંમત કરે છે, નકે નહીં બીજાને નહીં.
ઘડીકમાં જેના મન ડગે છે એવા નહીં, જેના મન અડગ થઈ ગયા છે એની વાત કરી. જેનું મન ગુરુ વચનમાં અડગ થઈ ગયું એટલે મન ડગે નહીં એવું થઈ ગયું. કોઈ દી ડગે નહીં, અડગ મન કોઈ દી ડગે નહીં કે છે. એવું મન જેનું થઈ ગયું છે એને વચન. વચન એટલે જે ગુરુ મહારાજે કીધું, આપણાને શબ્દ આપ્યો, રેણી આપી. રેણીની મેન વાત કરણીને રેણી કરણી કહે છે ને આપણે કે કરણીના પુરાઈ નહીં રે અધૂરા. એક વાણી એમ કીધું કે રેણીમાં ભરપૂર હોય એને બધી ખબર પડે.
હમ.
દારૂ, જુગાર, ચોરી, સિનારી, કોઈ નિંદા, ઈર્ષા, ખાર, ખેદ, આ બધું જગત આખું પડ્યું છે. પણ એમાંથી જે નીકળી ગયા સંતો, સંતોને કંઈ છે જ નહીં. કેમ નથી કે એનું ધ્યાન એક જ ભજનમાં છે, હરિભજનમાં. કુંભારામ બાપુ એક વાણી બનાવી છે, હું તો મગ્ન થયો હરિના નામમાં, મારી વર્તી પ્રભુજીના ધામમાં. કોઈ મગ્ન થયા ખાર ખેદમાં, કોઈ મગ્ન થયા વાંચી વેદમાં, કોઈ ત્રણ ખેંચમાં મગ્ન થયા છે, કોઈ ઊંચ નીચમાં મગ્ન થયા છે.
હમ. મધ નો ખાય.
આખું જગત ક્યાંક ને ક્યાંક અવરું સડી ગયો છે. પણ હું મગ્ન થયો હરિના નામમાં, કે મને અમારા ગુરુ મહારાજે શબ્દ આપ્યો, નામ આપ્યું, એમાં મારું મન ઘડી ગયેથી બહાર નથી જતું. આવું જેનું મન થઈ જાય એની વાત સંતો, એ વચન વિવેક, એ જાણીએ કે વચનને એની અખંડ સુરતા એમાં રહે ને. એ કીધું ને અખંડ સુરતા રહે શબ્દમાં તો ફેર ના રહે લગાર, તો લગારે ફેર ના રહે, એ જાણી શકે પરમાત્મા. તરત આવી સંતોએ વાત કરી.
અરે અરે.
મેરું ડગે પણ જેના મનડા ડગે નહીં, ભાગી પડે ભલે ને બ્રહ્મા.
હા
વિપત્તિ પડે તો વણશે નહીં, કદાચ વિપત્તિ પડે તો એ વણશે નહીં. એમ ક્યાં વણશે? જેના અત્યારે નામ છે તે એ બધા કોઈ વચનમાંથી ડગ્યા નથી.
હા. હમ. હમ.
ના.
સંત સંગ્રામે રહ્યા પગ ખોડી, જુઓ વિપત્તિ પડી પણ બંદગી ન છોડી.
હમ.
ક્યાં બંદગી છોડી નહીં? હરિચંદ્ર રાજાને ક્યાં વીતી થોડી કેટલી એની પરીક્ષા થઈ ને? શેઠ સગારસાને કેટલી પરીક્ષા થઈ. પણ આપણે તો થોડુંક થાય તો ત્યાં તો ડગવા માંડે. એમ મન ડગે એમ નથી કે મન અડગ રાખે. અત્યારે એવી પરીક્ષા થાય એમ જ નથી, થાય એમ છે.
હમ.
પેલા પરીક્ષા થઈ એવી એ તો વચને માગી ગયા છે કે હવે પછી આવી પરીક્ષા ના લેજો
હા હા.
જો સ્વીકારો કરી આવું ન કરતા.
પરમાત્મા, એમ વચન માગી, આવું ન કરજો. પણ આપણાને તો હવે ગુરુ મહારાજે સહેજે સહેજે બતાવી દીધું. આ સમય એવો છે ને,
બધું છે.
આ સહેજે સહેજે થઈ જાય. કરજો કેવળ નામ આધારે સુમરે સુમરે ઉતરો બાપા, કે તમને આ નામ જડ્યું એટલે બહુ, પણ આમાં રહી જાઓ, ભાવ રાખી, પ્રેમ રાખી ગુરુ વચનમાં, આનાથી અધીન કાંઈ નથી એવું. કુંભારામ બાપુ એક વાણી કીધું, સર્વે દેવોથી ગુરુદેવ છે મોટા, બોલો, જેણે મીટાયા ભ્રમણાના ગોટા. વાણી મેં કીધું છે,
હા, કીધું છે.
સર્વે દેવોથી ગુરુદેવ છે મોટા. અને છે ખરા. આ દેવીને દેવતા કેટલા થઈ ગયા એ ગુરુ ચરણે ગયા ત્યારે થયા. તેત્રીસ કરોડ દેવ આ એ ગુરુ ચરણે ગયા પછી થયા. એટલે કુંભારામ બાપુએ કીધું હશે ને, સમજીને કીધું હશે, બધાથી મોટામાં મોટા આ દેવ તો અહીંયાને જાણી નથી, એ આપણી અંદર છે, એને જાણવું હોય તો આપણી અંદર.
ગુરુ મહારાજ આપણને શબ્દ સમજાવે છે ને, ભજન કરીએ તો જણાય, અનુભવ કરીએ. અનુભવ કરવામાં કેવો છે, જે જે સંતો જેમ ભજન કરી ગયા એનો અનુભવ વાહે મૂકી ગયા છે. એટલે વાહે સંતો કીધું કે સુખના સાગર અંતર ઉજાગર પ્રેમ નેમની પારખ કરે. આવા સંતો જો હોય સુખના સાગર અંતર ઉજાગર, કે અંતરમાં જાગૃત કરે, ઉજાગર કરે. અંતરમાં આ અંધારું થઈ ગયું છે આપણું અંધારું, કાંઈક યુગોનું કહે છે ને કે અસંખ્ય યુગનો મીટ્યો અંધારો, અસંખ્ય યુગથી અંધારું એ મટાડે છે ગુરુ મહારાજ, સંતો મટાડે છે. એટલે સુખના જાગર અંતર ઉજાગર પ્રેમ નેમની પારખ કરે, કે સાચો પ્રેમ કેવી રીતે પ્રગટ થાય એની વાત આપણને સમજાવે. અને નિયમ છે એ નિયમ ગુરુ વચનનો આવી રીતે રહેવું બધું સંતોએ કીધું છે. ગુરુના શબ્દે સન્મુખ ચાલે, અવિગતની ગત અંતર ધરે. અવિગત અવિગત છે એ આપણો આત્મા, એની વિગત ન કરીએ કે કોઈ વર્ણન કરીએ કે એવું નથી એમ, એને કંઈ વર્ણવવામાં આવે? રંગ રૂપ રેખા કાંઈ નથી એમ સંતો એમ કે છે ને, રંગ રૂપ નહીં રેખા અરૂપે ઓળખાય, અરૂપે ઓળખાય એવા અલગ દેખાય, એનું વર્ણન નથી. એટલે કીધું અવિગત, કે વિગત કરાય એવું નથી. અવિગતની ગત અંતર ધરે એવા વચન વિવેકી સાધ સલુણા જેને દેખી મારા નેણા ઠરે એમ સંતો. મુહૂર્તની વેણા જો કિયા નામ કા સુરતા શબ્દ મેં જઈ વરે, કે આપણને ગુરુ મહારાજે સમજાવી દીધું નિશાન, મુહૂર્ત નામ નિશાન છે, એમાં સુરતા જઈ શબ્દને વરે. સુરતા છે ને, આ શબ્દ ગુરુ મહારાજે આપણને સમજાવ્યો છે, ઓળખાણ નિશાની બતાવી દીધી છે. એમાં જો જાય એ સહેજ પર શુદ્ધ સહેજ પર ચડે સુરા, તો આઠે પોર એને અમી જરે, કે આઠે પોર એની સુરતા બીજે નથી, આમાં જ રહેશે, વચનમાં જ રહેશે, અને એને વિચાર કે કલ્પના બીજી આવતી નથી એમ. આઠે પોર એને એ જ એ આનંદમાં રહેશે, આઠે પોર આનંદ, એની મસ્તીમાં જ રહેશે આઠે પોર, બીજું કાંઈ એના મનમાં આવતું નથી. પછી આઠે પોર એને અમી જરે એવા વચન વિવેકી સાત સલુણા એને દેખી મારી નાભી કમળથી નૈણા લગાયા ત્રિકુટી મેલ જઈ નિર્ભરે. પિંગલા પિંગલા સૂક્ષ્મણા હિલમેલ પીઓને પાય પડે. પિંગલા પિંગલા સૂક્ષ્મણાની આપણે આ બધો ભેદ આપણને સમજાયો છે ને એમ ગુરુ મહારાજ. આ તો કંઈ આમ વર્ણન કર્યા જેવું નથી, આ બધા જાણીએ છીએ આપણે, જે જે ગુરુમુખી છે એને બધાને ખબર છે, એને ઈંગલા કહેવાય, પિંગલા કહેવાય, સૂક્ષ્મણા કહેવાય, બધી ખબર છે. પણ આ ભજન કરીએ તો અનુભવ થાય બધા, ભજન કર્યા વગર અનુભવ ન થાય. પછી કીધું નાદની ઝાલરી વાગે નિરંતર, રાગ સત્રીસ ત્યાં સુર કરે. કે હું ગયા પહોંચ્યા એટલે સંતોએ અનુભવ કર્યો, કીધું કે રાગ સત્રીસ અહીંયા વાગે ભારી, એમ કીધું હું પહોંચ્યા રાગ સત્રીસ સુણાય ભારી.
શ્યામ રાધિકા ત્યાં રાસ રમે, દેખીને જીવના કારજ સર. કે શ્યામને રાધિકા એટલે સુરતાના સંબંધની વાત કરે કે અહીંયા સુરતા સંબંધની રાસ રમે, આ દેખીને દેવના કારજ સરે. કે આ દેવ દેવ બધા આ ભજન કરી ગયા છે, બીજું નહીં, આ જ કરી ગયા. અને આપણા જે અહીંયા પહોંચી પહોંચીએ આપણું કારજ સરી જાય. કારજ એટલે કુંભારામ બાપુ એક વાણી મળી, મારા સદગુરુએ ભેદ બતાવ્યો, પિંડ બ્રહ્માંડથી પર અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાજ. કે કાજ સરી ગયા એટલે કે આ લક્ષ ચોરાસીમાંથી હવે લક્ષ ચોરાસીમાં જવાનું નથી, છૂટી ગયા એમ. જે મનુષ્ય અવતાર આપણને મળ્યો હતો, જે કાર્ય કરવા માટે મળ્યો હતો, એ કામ આપણું થઈ ગયું અહીંયા સંપૂર્ણ. એટલે કહે છે કારજ સરિયા આનંદથી અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, સાચા ગુરુનો હોય સંગ, સાચા ગુરુનો સંગ થાય તો આમ થાય એમ છે. એટલે આમાં એમ કીધું પણ એને થોડીક આગળ કીધું કે આ બધું થશે પણ કેવી રીતે? કરણીના પૂરા નહીં અધૂરા, સુરા થઈ મેદાન ચડે. કે કરણીના પૂરા હશે તો, નકે નહીં. એની કરણી નહીં હોય ને તમે ગમે એટલા કે ગોથા મારો તો નહીં થાય. કરણીના પૂરા નહીં અધૂરા, સુરા થઈ મેદાન ચડે. દાસ દયાનંદ બ્રહ્માનંદ ભરોસે, ભવસાગરમાં સહેજે તરે. ત્યાં સહેજે સહેજે તરી જાય એવું મારા ગા સંતો બતાવે. ભવસાગરમાંથી તરવું હોય તો આ એક નામ, આ નામ રૂપી નાવ બેસી જાય, તરી જાય. નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીરથ ફરતી આ નામ એવું છે આપણને સંતો સમજાયું કે એને સમાન કાંઈ નથી. જપ તપ તીરથ વર્ત યોગ કાંઈ નહીં, આ નામથી મોટું કાંઈ નહીં.
હા, નામ
નામ લિયા તો સબ ગયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નર નરક મેં ગયા, પટ પટ ચારો વેદ. તો આ નામ કેવું હશે? આ નામ જેને જાણ્યું નહીં નરકમાં ગયા. તો તો પછી હવે કોટિક નામ આ સંસારમાં પછી એમ કીધું એથી મુક્તિ ના હોય. આદિ નામ તો ગુપ્ત એને જાણે એટલા. આ જો આ નામ ગુપ્તની વાત કરી છે, બીજા નામ તો બધા ઉઘાડા છે, આપણે નથી લેતા. આખું જગતે એમાં ગુરુની જરૂર ન પડે, પડે બીજા નામ લેવામાં ગુરુ મહારાજની જરૂર ન પડે.
હમ કઈ નહીં. હા, જરૂર.
તેત્રીસ કરોડ દેવના કદાચ નામ લેવું હોય તો એમાં ગુરુની જરૂર ન પડે. એટલા નામ તો ખબર ન હોય આપણે, પણ લેવા હોય તો કદાચ એમાં જરૂર ન પડે, એમને આખું જગત જાણે.
ના પડે.
પણ આ નામ એક એવું છે ઘટોઘટની અંદર બધાની અંદર છે, એને ઓળખવાનું. અનામી નામ એમ સંતો પ્રગટ પુરુષોત્તમ રૂપ તમે છો, અનામી નામ સ્વરૂપે. અનામી નામ જે આપણી અંદર રમી રહ્યું અને એ સંતોએ કીધું આત્મા આપણી અંદર, આત્મા ઘટોઘટની અંદર છે, એને ઓળખવાની વાત. આત્મ રૂપ, આત્મ સ્વરૂપ, તમે આ સ્વરૂપ છો, તમારા સ્વરૂપને જાણી લો એમ.
આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે એમ કીધું ને. એને ઓળખવું હોય તો આ ભજન છે ને એના માટે. ચોરાસીમાંથી સોળાવે સંતો, એટલે સંતોનો મહિમા આટલો કીધો છે. કે સંતોને ક્યાં બીજો કઈ સ્વાર્થ છે? સંત સપૂતને તુમડા ત્રણેયનો એક સ્વભાવ એમ કીધું ને સાથે. તારે પણ બોરે નહીં, એનો તાર્યા ઉપર સ્વભાવ, એનો તો તાર્યા ઉપર જ ભાવ છે, એને કઈ બીજો કઈ સ્વાર્થ નથી. સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેં પરમાર્થ કારણે ધર્યા ચારો દે, ચારો એ પરમાર્થ કારણે ધર્યા દે.
દેશ.
અને સ્વાર્થ હોય તો એમાં કઈ નથી.
હમ.
સંતોને કહેવાય ને જેને જેને સ્વાર્થ છે. કુંભારામ બાપુ જુઓ તો પરમાર્થ કારણે કેવડો કે કામ, કઈ સ્વાર્થ હતો એને?
કઈ જબરદસ્ત.
આખું એમ જીવન એમ
હમ.
કરી નાખ્યું બધું.
કરી નાખ્યું. એમ સંતોના જીવન એવા હોય. બાકી જે આપણે મહેનત કરશું, ગુરુ મહારાજે આપણને શબ્દ ભજન આપ્યું છે, પણ એમાં આપણે મહેનત કરવાની રહી, આપણે ભજન કરવું પડે.
બસ.
ભજન વગર કાંઈ થાય નહીં. સંતોએ કીધું ને કે વાતો કરે વીરા દાડા નહીં વરે. વાતો કરવાથી કાંઈ થાય નહીં.
હમ.
આપણે ખાલી સત્સંગ કરવાથી કાંઈ ના થાય. ગમે એટલો કદાચ આખી રાત સત્સંગ કરીએ પણ એનાથી કાંઈ. એ પ્રમાણે આપણે ગ્રહણ કરીને ઉતારવું પડે, ભજન કરવું પડે. તો સંતોએ કીધું છે ને કે શ્રવણ મનન નિધિ ધ્યાસન.
હમ.
પેલો સાંભળો, એનું મનન કરો અને પછી નિધિ ધ્યાસન કરો, ધ્યાન કરો. નિધિ ધ્યાસન એટલે ધ્યાન. ધ્યાન કરો તો તમને અનુભવ થાય. સત્સંગ ખાલી સાંભળવાથી કંઈ નથી. સાંભળીને એનું મનન કરવું પડે, ચિતવન કરવું પડે, શું કહે છે, અને પછી એને ધ્યાન કરો એટલે અનુભવમાં અનુભવ કરે ને એ સહી સંતો નીકળી જાય. જે અનુભવ કર્યા, સૂતા સોયનર ગયા ચોરાસી જાગ્યા એ નર જગ જીત્યા.
હમ.
દાસી જીવન સંતો અનુભવ્યા એ નર પાર પહોંચ્યા. ભીમના ચરણે કીધું ને, અનુભવ્યા એ નર પાર પહોંચ્યા.
હમ.
બીજા નહીં, અનુભવ વગર તો અટવાણા છે. આખું જગત કેમ અટકણ? અનુભવ નથી એટલે એટલે મનની પકડ થતી નથી. જેનો અનુભવ થઈ ગયો એને તો ખબર જ છે. એ બધાએ સંતો જો આખા ભગતને અનુભવ થઈ ગયો તો ભ્રમણામાં જ નીકળી ગયા ને. આખા ભગત શું કહી દીધું એને ખબર પડી ગઈ.
હા.
આખા ભગતે ચોખ્ખું કીધું, તિલક કરતા કે ત્રેપન ગયા આખા. કેટલા તિલક કરવામાં ત્રેપન વર્ષ મારા ગયા, જપમાળાના નાકા ગયા.
વર્ષ ગયા.
માળા ફેરી ફેરીને તો નાકા ગયા ગયા ને હાથે ગયા ગયા હવે, પણ કાંઈ વર્યું નહીં આમ. પછી શું કીધું કે આખા કથા અભરી અભરીને ફૂટ્યા કાન તોય ના આવ્યું આત્મજ્ઞાન. કથા કે કેદવાની સાંભળો છું પણ તોય આત્મજ્ઞાન ના આવ્યું. જો પછી શું કીધું કે આ તીરથ ફરી ફરી થાક્યા શરણ તોય ના પૂગ્યો હરિચરણ. કે આ તીરથ કેટલા કર્યા ને, હાલી હાલીને એટલા કર્યા પણ તોય હરિચરણ ન પૂગ્યો.
હમ. હા.
પૂગ્યા ક્યારે? પૂગ્યા ગુરુ વસન ગુરુ મળ્યા ને ત્યારે કે હું પહોંચ્યો. શબ્દ મળ્યો, એનું ભજન કર્યું ત્યારે પહોંચ્યા. એ ત્રેપન વર્ષ તો એમને ગયા લ્યો.
હમ.
એના અનુભવ બોલે છે ને, એમ બધા સંતો જે જે અનુભવ કરી ગયા ને તો ખબર પડી, બધી ખબર પડી છે, ભાન થઈ ગયું.
અનુભવ.
આપણા બધાને ખબર જ, આપણે જાણીએ છીએ, જે ગુરુ જાણી ગયા છે એ જાણીએ કે આ તત્વ છે, આને ઓળખી, આને ઓળખ્યા વગર મટે એમ છે નહીં, ભાવના ફેરા ટળે એમ નથી. એમ એટલે સંતો બધા એ સમજાવવા માગે, આ વાણી એ કહેવા માગે. બોલો, વાણી બોલતા હોય તો બોલો. સદગુરુ મહારાજ.
મહારાજની.